નર્મદાના તિલકવાડામાં પોલીસે ચંદનના લાકડાની ચોરીના મુદ્દામાલ સાથે મધ્યપ્રદેશના બે ઈસમોને શંકાસ્પદ હાલતમાં દબોચી લીધા છે. તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન M P thirteen Z N fifty nine ninety two નંબરની ઇકો ગાડી શંકાસ્પદ જણાતા તેને રોકીને પૂછપરછ કરવામાં આવી હતી. શરૂઆતમાં આ બંને ઈસમોએ પાવાગઢ જવાનું બહાનું આપ્યું હતું, પરંતુ પોલીસે શંકા જતા તેમને પેસેન્જર ઉતારેલી જગ્યા પર બતાવવાનું કહ્યું હતું. પોલીસે ગોલ તલાવડીથી જીરાવ ગામ વચ્ચે તપાસ કરતા ત્યાંથી આરક્ષિત ચંદનના ઝાડના કાપેલા લાકડા મળી આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળ પરથી ચંદનના લાકડા ટુકડા, કુહાડી, આરી અને ઇકો ગાડી સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ જીવનલાલ શાંતિલાલ ચમાર અને નરસિંહ ગંગારામ બંજારા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.